તમે તમારા બાળકના ઉજ્જવળ ભાવિ માટે ચિંતિત છો? ઉત્તમ શિક્ષણ આપતી સંસ્થાની શોધમાં છો? શું તમે તમારું બાળક શિક્ષણ સાથે સંસ્કાર મેળવી સફળતાના શિખરો સર કરે તેવું ઈચ્છો છો? તો આવો જય શ્રી સ્વામિનારાયણ ઘીયા ગુરુકુળ સ્કૂલમાં. ગુજરાતી કમ અંગ્રેજી માધ્યમની શાળા, ધોરણ 2થી 12 પ્રવેશ કાર્ય શરૂ. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર વિભાગમાં વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ, Arts અને કોમર્સમાં ઉત્તમ શિક્ષણ કાર્ય. ફૂલ ડે સ્કૂલ, જ્યાં આપના બાળકને મળશે સંતોના સંપૂર્ણ માર્ગદર્શનથી ચાલતી gurukul સ્કૂલ. એકમાત્ર એવી સંસ્થા કે જ્યાં 24 24 વર્ષથી એક જ મેનેજમેન્ટ ટીમ દ્વારા સંચાલન. વિદ્યાભ્યાસ માટે અનુભવી અને નિષ્ણાત તાલીમબદ્ધ શિક્ષકોની ટીમ. કુદરતી સૌંદર્ય વાતાવરણ સાથે વિદ્યાર્થીઓ માટે વિશાળ રમતગમતનું મેદાન. આધુનિક સમયની માંગ મુજબ ડિજિટલ ક્લાસરૂમ દ્વારા શિક્ષણ કાર્ય. અનેક મહાપુરુષોના જીવન અને જ્ઞાનવર્ધક પુસ્તકોથી સમૃદ્ધ લાઇબ્રેરી તેમજ આધુનિક સાધનોથી સજ્જ સાયન્સ લેબ. અત્યાધુનિક 60થી વધારે કમ્પ્યુટર ધરાવતી એસી કમ્પ્યુટર લેબ. વ્યવહારુ કમ્પ્યુટર અને અંગ્રેજીનું ફ્રી શિક્ષણ. સાયન્સના અભ્યાસ માટે ધોરણ 9થી જ સ્ટાર બેચની વ્યવસ્થા. જિલ્લામાં નવો જ concept Learning by doing STEM lab દ્વારા શિક્ષણ કાર્ય. ધોરણ 10થી 12ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાલક્ષી તેમજ કારકિર્દી માર્ગદર્શન સેમિનાર, જાહેર પરીક્ષાઓનું માર્ગદર્શન તેમજ દર વર્ષે બાળકોના સર્વાંગી વિકાસ માટે માર્શલ આર્ટ, કરાટે અને સ્પોર્ટ જેવી એક્ટિવિટીના વર્ગોનું આયોજન. આ ઉપરાંત વિવિધ સેમિનાર્સનું આયોજન. ભારત વર્ષમાં ઉજવાતા રાષ્ટ્રીય તહેવાર હોય કે પછી ધાર્મિક તહેવાર, જેમાં બાળકો દ્વારા જ ઉત્સાહપૂર્વક ભાગ લઈને ઉજવણી. ઉત્કૃષ્ટ દેખાવ કરનાર અને સિદ્ધિ હાંસલ કરનાર વિદ્યાર્થીને વિશેષ સન્માન. વાલી સંમેલનનું આયોજન કરી વિદ્યાર્થીઓના પ્રોગ્રેસ રિપોર્ટની જાણ. શૈક્ષણિક પ્રવાસ પર્યટન દ્વારા અનુભવયુક્ત શિક્ષણનું પ્રદાન. હોસ્ટેલના બાળકો માટે ગુરુકુલની જ ગૌશાળાની ગાયનું દૂધ અને ઘી વાપરવામાં આવે છે. બાળકોને સ્વિમિંગ તેમજ હોર્સ વોકિંગની ટ્રેનિંગ. હોસ્ટેલમાં બીમાર વિદ્યાર્થીઓ માટે અલગ રેસ્ટ રૂમની વ્યવસ્થા. હોસ્ટેલના વિદ્યાર્થીઓનું રેક્ટર દ્વારા સતત મોનિટરિંગ. માતૃપિતૃ પૂજનના સંસ્કાર સિંચતી સંસ્થા. 300થી વધારે વિદ્યાર્થીઓ રહી શકે તેવી આધુનિક અને સુવિધાયુક્ત હોસ્ટેલ સુવિધા. સ્કૂલમાં અપડાઉન કરતા વિદ્યાર્થીઓ માટે બસ સુવિધા. તો ચાલો, ઉત્તમ સુવિધાયુક્ત આધુનિક કેમ્પસમાં બાળકને એડમિશન કરાવી ભારતની ભાવિ પેઢીનું સુંદર નિર્માણ કરીએ. એડમિશન માટે આજે જ સંપર્ક કરો. ધોરણ 2થી 12 સામાન્ય પ્રવાહ, 70969 51251.
WhatsApp number 8866669928. Science પ્રવાહ 88988 33388. Address: Jay Shree Swaminarayan Ghiya Gurukul School, State Highway number 21, Gadhada Botad Road, મુકામ Tatam, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ, pin code number 364765.